જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આયા હતા જે ફૂમતારજીની દુકાને, જેમ કે આ ફૂમતારજીના ભાઈ મોટા ચલાવી જોઈ લો.
એ બકા, ચા ભરકી મને એક કટિંગ ભર ને.
ના, એની મજા આવે, પેથી સ્પેશિયલ પીએ.
હારી દેશે એટલે હારી હે ને.
સ્પેશિયલ ને તો આપણે ચા પીને પછી જઈએ ઘરે. જેમ કે આ ફૂમતાજીની દુકાન આવ્યા હતા, પહેલા તમને દુકાન બતાવી દઉં. જેમ કે ફૂમતાજીએ બહુ ટાઈમ કાઢેલો હોય.
એ તું લ્યા, તું
હે,
લીંબુ સોડાની વખત
આટલા હરીફા ને હરીફા બે
હા, લીંબુ સોડા હું બનાવતો, લીંબુ સોડા આ જગ્યા પર
આ જગ્યા.
હરીફા બરફનું ના કરતા, હરીફા બરફનું કરતા.
બનાવતો, આ જગ્યા પર મારી લારી હતી પેલા. હે,
હરીફા અને દિલીપ બે દેવા લીંબુ સોડા.
હું જ હતો લીંબુ સોડા હું બનાવતો ને દશો અમુક ટાઈમે આવે ને તો હાલવા જતો ઉપર પેલો કોમ્પ્લેક્સ ને.
રેલો 12 મહિના, 4 મહિના રેલો.
હા, દશો રેલો, 4 મહિના રેલો નહીં. તો બધા અમે રેલા છો ને બાજુમાં છે આપણી દુકાન મારા પપ્પાની. તો આપણે જોડે જોડે જ છે દુકાનો ને આ બાજુમાં છે તુલસી હોટલ. તો આપણે આ જગ્યા પર બહુ ટાઈમ કાઢેલો હોય, એટલે આ જગ્યા પર જો આજ નીકળ્યા હતા બધા ભાઈઓ તો આવી ગયા હો. શું તો વિપુલ
ડોક્ટર તો કે કાલ ઉઠ્યા ભાઈ, ઊંઘવાનું નહીં, ઊંઘવાનું નહીં ભાઈ.
ચા પાણી કરવા આવ્યા બધાએ?
પ્રજાપતિ નાસ્તા હાઉસમાં મારું નામ લઈ જતા જેટલો નાસ્તો.
તો જોર મજા આવે બજારની અંદર. આપણી દુકાન છે હારી, કોઈ દાડ આવો ચાહક મિત્રો તો જરૂર મુલાકાત લેજો. જગ્યા ફૂમતારજી આ જગ્યા પર બહુ રહ્યા ને હું પણ રહ્યો.
એ ભાઈ દીપો કલજી એવું એક જગ્યાએ કીધું હે કે મારું નામ લેજો, નાસ્તા હાઉસમાં જઈને તમારે જે નાસ્તો કરવો એ કરી દે.
હા હા હા, કઈ જગ્યા હે?
અહીં રહી મેં ભાડી. હવે ખાલી કીધું તું ફોન કરીને કહી દે ભાઈને.
હા, તો અમે એ જઈએ હેડો.
એટલે હવે નાસ્તા રોટલાનો ટાઈમ છે, ઘેર જતા રહો.
જો અમાર રોટલા અમે ખાવાનો કોઈ ટાઈમ ફિક્સ હોતો જ નહીં, ગમે તે ટાઈમ જમી લઈએ અમે.
રોટલા ખાઈ લેવડાય, આ પેટમાં બળે ભાઈ.
રોટલા નહીં ખાઈ લેવા તો હેડો આપણે રોટલા ખાવા જઈએ. હવે કલજીભાઈના ચોક ઓળખાણ થઈ જઈએ. હેડો ચા પી નહીં તો ચલો આપણે ચા પાઈ દઈએ.
બકા જે હોય.
ચા કાઢીએ વગર કાઢીએ હેડજી ફટાફટ.
એ બાબા, તારી કમેન્ટ આવી કે ભાવભાને પણ ગેરંટી
તો પહેલી બજારની દુકાન આપણે હારી જ છે. પહેલામાં પહેલી દુકાન ચાલુ કરી હોય ને આપણે બજારની અંદર તો હારી દુકાન છે ને લગભગ બહુ ટાઈમ થઈ ગયો આ દુકાનને. કલજી કેટલા વર્ષ થયા આ દુકાનને?
એવું
40 વર્ષ.
કેન્સલ જેવું નહીં.
ઓહો, અમારા જન્મ પહેલાની દુકાન, અમારા જન્મ પહેલાની 40 વર્ષ દુકાન થઈ ગયા યાર.
મંગુબાનો એકલાનો જ જન્મ હતો, બાકીનો કોઈ નહીં.
હા, એટલે હોદો થઈ હા, તો તું ફોન કરી દેજે, મને
અને અમારા પપ્પાની દુકાન હતી એરી
એ વળી એના પેલા એ ચલાવતા, પછી એ તાર પપ્પા ના લીન વૈકણ આયા.
દર્શન કરાવજે.
એવું એમ, બરોબર.
હારી કમ્પ્લીટ આવે.
તો મારા પપ્પાની લગભગ દુકાન 45 વર્ષ જેવું તો થઈ ગયું છે, કેમ કે પહેલી દુકાન એરી હતી. એ પણ તમને દુકાન બતાવી દેયો ટૂંક જ સમયમાં, કેમ કે એ મકા જ્યાં જ્યાં નહીં એની બાજુમાં જ છે, પણ અત્યારે ઘરે નીકળવાનું એના કારણથી નહીં જઈ ગઈએ, થોડું કામકાજ. જય માતાજી મિત્રો, આપણે હું ને ભાવેશ બે જણા હેડ્યા છો, થોડું વિડીયોનું સામાન લાવવાનો હોય, જે આજે વિડીયોની આપણે સ્ટોરી બનાવી વસ્તુ લેવા જઈએ.
તમામ સહાયની ખાતરી આપી.
ભાવેશ કોક તો બોલ,
હું બોલું કે
ગમે તે કોક બોલ,
રાજ્યમાં વિવિધ સ્થળે દરોડા પાડી શુદ્ધ ઘીમાં ભેળસેળ.
ગમે તે.
ગમે તે બસ બોલી દીધું ભાવેશે ભાઈ, ગમે તે. ચલો આપણે બજાર જઈએ ને શું સામાન લાવવાનો છે, કઈ જગ્યા પર જવાનું તમને જરૂરથી બતાવીશું. તો આપણા હંગાત અર્જુન પણ આવી ગયો છે, તો અર્જુન છે જો પાછળ આવી ગયા, તો આપણે જઈએ હવે બજાર.
તો આપણે બજાર આવી ગયા, તો બજાર તમને બતાવી દઉં કે કઈ જગ્યા પર આપણે પહોંચ્યા છો.
સાચી.
ચોકડીનું નામ તો મને ખબર નહીં, પણ રેલવે સ્ટેશન આવે એટલું નક્કી છે. ચોકડી યાદ નહીં આપણે. આટલે લેવાનું?
હું તો અહીંથી લઈ લઈએ.
શું લેવાનું?
બધું મિક્સ.
બધું મિક્સ એટલે કરિયાણામાંથી લેવાનું?
ના, મીઠાઈમાં.
હા, ચલો તો આપણે હવે આવી ગયા.
બધી બીનું મિક્સ હો.
કશો વાંધો નહીં. બધી મિક્સ કેટલી લાવવાની? 500 રૂપિયાની?
ના લે.
તો 300 રૂપિયાની?
કેટલી થાય બધી મિક્સ કરે ખરા કિલો કિલો?
કિલો કરાવી દઉં બધી થઈ, બધી મિક્સ કિલો. ચલો તો આપણે લઈ આવીએ.
હમ.
તો આપણે મીઠાઈ લઈ લીધી અને મીઠાઈ લઈને પછી હવે નીકળીએ. બીજું કોઈ વસ્તુ લેવાનું તો આપણે ભાવેશને પૂછી લઈએ કે શું લેવાનું છે બજારની અંદર બીજું. ચલો લો ભાઈ, બધી મિક્સ મીઠાઈ આવી ગઈ, ટોટલી ટોટલી આવી ગઈ.
શું આવ્યું? આજે છૂટા લાયો, છૂટા લાયો.
બીજું કોઈ લેવાનું? હા, છૂટા આવી.
હા,
લો લઈ લો ભાઈ, મિક્સ મીઠાઈ એ બધી બધી એ ટોટલી એ લોક થઈ ગયું.
બધી.
શું લેવાનું હવે બીજું?
ચાલ,
ચલો તો આપણે જઈએ હવે. બીજું કોઈ લેવાનું
ખાવું છે લે કોક ફુલાજી.
તો વાતાર કોઈ ના મળે ખાવાનું.
દાબેલી.
દાબેલી મળશે પેલ લગન આપણે બેસીને ખાવી હોય તો, પણ બેસીને હવે ખાઈએ એ તો ગાડીમાં લઈએ.
ગાડીમાં.
ચલો હું લઈ આવું તો દાબેલી. તો આપણે દાબેલી ખાવા જઈએ. ભાવેશના હંગા થાય એટલે ખાવા થોડું ઘણું મળી રહે છે કે બોડીગાર્ડ હંગા થાય એટલે થોડું ઘણું ખાવા મળી રહે. ભૂખ વહેલા લાગે.
એટલે બોડીગાર્ડની શું વાત કરી ફુલાજી હોય.
હું બજારમાં હાલ ઓટો મારીને ગયો તો કોઈ ખાતું નહીં.
નહીં કરી શકો તમે કોઈ ઓવરટેક.
આવજો ભાઈ, આ બાજુ. આવતા રહો, તમે આવતા રહો. ઊભા રહો તમે, ઊભા કરો. હા, હાથ મિલાઈ ગયો. આવતા રહો તમે, આવતા.
શરીર ઉપરથી ખબર પડી જાય. તમે તો ભુવાજી હો તો હું
એ અમારે વિડીયો ના
મેન વસ્તુ યાર
આમ તો સાત
સ્ટોરી ઉપર એના કોઈ બી વસ્તુનો ન્યાય આપવો ને, સ્ટોરી ઉપર એ રીતનું બાબા પેલું એ કરવું ને.
સ્ટોરી ભાઈ કેટલી બધી આવે હોય.
વાત
આ અમે છીએ
વિપુલ, શું શાંતિ?
હવ શાંતિ. અરે
બાસ્કુજી ફોન છે, ગાડી લઈને જવાનું બજાર, પણ આપણને ગાડી ઓછી ફાવે એટલે બજારમાં નહીં જતા. એટલે બાસ્કુજી કોઈક બીજાને મેચી તાણી આવે.
ઇકો લઈને, ઇકો લઈને.
ઇકો લઈને જવરાય, ઇકો ફાવે. હું નહીં ચલાવતો એટલે વાંધો નહીં. તો જો બધા આપણા ભાઈઓ ને આપણે હવે જઈએ શોપિંગ, જેમ કે શોપિંગ એમ જઈશું. આજ બધી સાફ સફાઈ કરવાની છે, તો અમે વિપુલને બે હવે નીકળીએ. રોવે તું? તું રોવે? આ દેખાય હોય છે પર આવું આવી ગયા તો ને હાલ રોવે મેં જતો. હે અંગ્રેજી ચોપણી ચોકન ભરવા ગયો તો
પીધું તું.
રોવરાવું હું રોવરાવું અંદાજ એ ઇલ્લુને રૂંગો આવ્યું હતું, પણ ફોન ચાલુ કર્યો ને એટલે હવે રોતો નહીં. હું કશું હોય છે. અરે ટાટા કે દે, ગીત ગાઈ લે, ગીત ગાઈ લે. નહીં ગાવ? કેમ ગીત નહીં ગાવડતું? હારું, તો આપણે ભણુભા ટાઈગર આઈ રમાડેલું તું
કેમેરો લેજો.
કેમેરો લે.
જો ગલ.
એમ ના કરાય, એમ ના કરાય.
કે.
શાંતિ ઊંઘવા દે. બોડી બનાવી ગીત ગાઈ લે પહેલા ઓલે હેડે, પહેલા ઓલે ગીત ગા. હા બસ શોપિંગ લઈ જાઉં. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરીફા ચા પાર્લરે. જમી ખાઈ પીન કમ્પ્લીટ આપણે પાર્લરે આવી ગયા. અને જો આ આવી ગયા, આવી ગયા.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આ ચેવો આવી બા કરણજી આ.
કેમ બોલા યાર?
બતાવો.
એ આરુ કાઢ નાખ.
હા,
તો અરે ભાઈ આપણે બતાવે લાલબા, શું બતાવે?
આઈડી. પેલા બેન આવ્યા હતા ને કે દિલીપભાઈના બ્લોગમાં કહેજો મારો આઈડી સબસ્ક્રાઇબ કરે.
હા, એટલે આની આઈડી આવી
ચેનલની આઈડી છે.
ચેનલ હે.
યુટ્યુબની હે.
ઓવા
તો યુટ્યુબની આઈડી છે, જો તમને ચાહક મિત્રો બતાવેલું એ સર્ચ કરજો જરૂરથી.
મિની કિચન હશે, મિની કિચન હશે.
Mini kitchen.
ઓવા.
ઓકે, તો આ જોઈ લો, આ જ આઈડી છે, એને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો.
હા લાલભાઈ,
જો તમને બતાવી દીધી અને સબસ્ક્રાઈબર પણ કરજો.
સબસ્ક્રાઇબ પણ કરજો.
તો આપણે નાગજીભાઈ આજે આપણે પાર્ટી આલ છીએ, જેમ કે એના કોઈ પાર્ટી આવતા નહીં. તો નાગજીભાઈ આલશે પાર્ટી?
એ તારામાં તો અમે હેજી જ
ચમ?
નાગજીભાઈ નહીં, આ રાત નવા આયા છે.
હા, એ વિપુલ, એ વિપુલ, મેંગો ડોલી ખબર ને પેલા? ઓય, તું ઘણા દાડા મેંગો ડોલી ખબર?
હું તો મારે કઈ ખાતું જ નહીં.
ખાતું નહીં પણ ખાવા વાળા છે એમ કહું.
તો ખાતું
આ તો એ કઈ ખાતું જ નહીં. ચલો તો લાલબાના નોમે આપણે મંગાવી લઈએ છે કે લાલબાનો આજે વારો છે તો લાલબા જ ખવડાવી છે, કેમ કે વિપુલ તો ખવડાવે એમ હે નહીં.
શું થયું?
અને આજે વિપુલ પાર્ટી આલે છે, કેમ કે આજે આપણે લાલબાનો વારો છે.
લા આખો દાડી પાર્ટી પાર્ટી.
એટલે ભાઈ જી
કાલ પાર્ટી નહીં આલી? કાલ પાર્ટી આલી છે.
એ અમન નહીં આલી.
ત્રણ દાડા હળંગ પાર્ટી આલી છે.
હું નતો ચોગણ ચાણી
વાયકન કાલ
એ અમન નહીં આલી,
કાલ હોય કને આલી
કાલ પાર્ટી આલી, 15 પાર્ટી આલી, અમે બે દાડા પાર્ટી આલી.
પણ કને પણ ચોગણ ચોગણ આલી
મી એટલે કાલ 300 રૂપિયા ખર્ચો કરે, 15 300.
પણ ચોગણ પણ હારું ખવડાવ્યું પણ કોણ હતું હોય?
એટલે વાયકન હા,
અમન નહીં ખબર.
તો જોઈ લો વિપુલ જુઠ્ઠું જેટલું બોલે છે તમને આજે જ ખબર પડશે, જેમ કે અમે 3 દિવસથી હોય વિડીયો બનાવીએ પણ કરણે આ વિપુલને નહીં ખવડાવ્યું.
લ્યો, આરો ખાઈને જૂઠું બોલે, આરો ખાઈને જૂઠું બોલે.
પણ અમારા જોડે પ્રૂફ હોય યાર, તાર જોડે પ્રૂફ નહીં હોય. ચપ્પુ હોય.
તો ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ કરજો કે હાથું કોણ બોલે છે, કે તમે તો જોયું જ હશે, જેમ કે અમે તો વિડીયો બનાવીએ છીએ હોજ પડે એટલે.
હું માર બાજુ કેમેરો કર. હું બહુ ટાઈમ વ્લોગ બનાવું, હું કદી જૂઠું નહીં બોલ્યો.
હમ
બરાબર. આ તો કરે આપણે બપોરે વાત કરી હતી, કરણની વાત કરી હતી તો કરણ ખવડાવશે.
હા હા, કરણની વાત
હા નહીં, માર તો વારો પટી ગયો કાલ.
એ તો અમારે તો વારો બધેલા એલા ફિક્સ છે. આ તો તને કહું તું નવો આવ્યો એટલે.
એ તો આપડે પ્લાન્ટે બેહવા આવતા તો વારા પછી મંચુરિયન ડીશો બધું મંગાવતા.
તો ચલો આપણે આજે લાલબાનો વારો છે તો લાલબાના વારામાં આપણે ખાઈ લઈએ, જેમ કે વિપુલ તો ખવડાવે એમ નહીં ને પછી આપણે મળીએ.
મારો વારામાં નવો આવે, મારે ખાવું નહીં.
જય માતાજી.